સુનિલ યાદવને આગળ આવવા વિનંતી કરીશ અને અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે પોતે આમને દ્વિતીય ઇનામનું કવર આપશે. તૃતીય ઇનામ સાગર વિરાજ પાટડિયા પ્રોત્સાહન ઇનામ લઈ જાય છે. ત્રણ પ્રોત્સાહન ઇનામ છે. તેજલબેન પાટડિયા પ્રોત્સાહન ઇનામના હકદાર બને છે. પોતે જુનાગઢથી પધાર્યા છે. સરસ મજાનું ફિલ્મ સોંગ રજૂ કર્યું હતું. એમને કવર આપશે. ની કળાને બિરદાવીએ. વિસાવદરથી પધાર્યો છે આ નાનો છોકરો છે, 14 13 14 15 વર્ષનો. હું વિનોદભાઈ ગજેરાને વિનંતી કરીશ કે આને આ ભજન સરસ મજાનું ગાયું હતું જિગ્નેશભાઈ સેવડાને, આપણે એમની કળાને બિરદાવીએ. ત્રીજું નામ છે ભાવનાબેન પૈડા. ભાવનાબેન પૈડાને આગળ આવવા. આપણે ઊંધેથી 3, 2 અને 1 એ રીતે જઈશું તો તૃતીય ઇનામ લઈ જાય છે. આપણે 2100 રૂપિયા દાન આપ્યું છે. સરસ મજાનો બાળ ડાયરો કર્યો. એ વૃષ્ટિ વેકરિયા તૃતીય ઇનામના હકદાર બને છે. સરસ મજાનું ભજન ગાયું હતું. વૃષ્ટિ છે વૃષ્ટિ. બીજું ચૌધરી, વર્ષા ચૌધરી દ્વિતીય ઇનામના હકદાર બને છે. હું ડોક્ટર સંજયભાઈ ડુંગરાણીને વિનંતી કરું છું કે કંઠ્ય સંગીત સ્પર્ધાના દ્વિતીય વિજેતાને આપણે કવર આપીને એની કળાને આવકારીએ. કૃતિ રજૂ કરી હતી, પરંતુ હાજર રહી શક્યા નથી. હવે જે કલાકારો છે, તબલાના કલાકારો, પ્રોફેશનલ કલાકાર છે, એમણે એ કમિટમેન્ટ સાથે સંસ્થાએ બોલાવ્યા હતા. તો એ વિનોદભાઈ રાજપૂતને વિનંતી કરું કે આપના જે સંસ્થાની કમિટમેન્ટ હતું એ કવર સ્વીકારશો. હું ડૉક્ટર સંજયભાઈ ડુંગરાણી તો એમને રૂપિયા 2000 રૂપિયાનું કવર આપીએ છીએ. પોતે બહાર બહુ પ્રોફેશનલ, એમણે એમના જે પ્રોફેશનલ કામ છે એમને સાઈડ પર મૂકી અને રિઝનેબલ ચાર્જમાં મારી પાસે કામ કર્યું છે. હું ઓર્ગન વગાડનાર કલ્પેશભાઈ કારેલિયાને વિનંતી કરીશ કે પોતે આગળ આવશે અને તમારી સાથે સંસ્થાએ જે કમિટમેન્ટ કર્યું છે એ આપ ચાર્જ સ્વીકારશો. હું હરિભાઈને વિનંતી કરીશ કે આપ પોતાને કવર આપશો. હરિભાઈ તબલા ઓક્ટોપેડ ઉપર જે દીપેશભાઈ વગાડે, સંજયભાઈ ડુંગરાણીને આપણે સાંભળીએ એની પહેલા વિનોદભાઈ ગજેરાને સાંભળી લઈએ. સમિતિના સભ્ય શ્રી વિનોદભાઈ ગજેરાને વિનંતી કરું કે સાહેબ આવો અને આપ આશીર્વચન આપો.